બ્લોગમાં પહેલી વાર સાડી પહેરીને સગાઈમાં કહેવાય છે.
Vlog મળી સગાઈ માંગે
સગાઈમાં પહેલી વાર સાડી પહેરી એમ કેતા. મેં સાડી પહેરીને એ કેવી લાગે ને કોમેન્ટમાં કહી દેજો સાડી, કેમ કે હું સાડી નથી પહેરતી.
સાડીની સાડી.
સાડી ને સાડી બધું કરી.
તારી સગાઈ એવું હે?
આજ તો જમવા આજ તો મેળ આવી જશે. આમ પૈસા પૈસા હો, પૈસા છે મારા ઘેરના.
મારો ભાગ પડી શકે માં?
ના રે ના, તમારો ભાગ કાંઈ નહીં. મેં પેલા બોલી કરી, મેં કીધું મારો ભાગ પડશે ને તો હું ગણવા લાગુ. જાવડા છે અમારા સુનિલભાઈ ના વાઈફ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં તો અમે પણ મજામાં છીએ. તો આજે ફરીવાર એક અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય મા મંગલ, જય મા મેલડી. તો આજે તો મારા ભાઈના શું કહેવાય, કાકાના છોકરાની સગાઈ છે. તો આપણે તો અહીંયા રહી ગયા હતા રાત, કેમ કે હું તો તારથી વી આવ્યો, હેમલ તો તારથી આવે છે. તો એ આવે છે, હવે શું ખબર ક્યારે આવે. આપણે તો તૈયાર થઈને જાય ધાબામાંથી વી મેં હાલો બ્લોગ લઈ લઈએ આપણેથી. તો ચાલો તો હેમલ પાસે આપણે જઈએ. તો જો હેમલ તો આવે છે રામ.
સડાતું નથી. આ સાડી પહેરી ને પહેલી વાર એટલે આમ બ્લોગમાં પહેલી વાર સાડી પહેરીને સગાઈમાં કહેવાય છે.
એ કે Vlog મળી સગાઈ માંગે.
સગાઈમાં પહેલી વાર સાડી પહેરી એમ કેતા. ટાટા કીધે, ટાટા કહી દો બધાને, બાય બાય. જો જો જો, ટાટા બાય બાય કહી દો.
હા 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 હા,
વરસાદ આવે છે, વરસાદમાં આજે Vlog સ્ટાર્ટ કરવાનો છે, શૂટ કરવાનો સ્ટાર્ટ.
શૂટને સ્ટાર્ટ કરવાની
વરસાદમાં મજા આવે એમ, બહુ મજા આવે.
એવું છે.
મેં સાડી પહેરીને એ કેવી લાગે ને કોમેન્ટમાં કહી દેજો સાડી, કેમ કે હું સાડી નથી પહેરતી.
સાડીની સાડી, સાડી સાડી માટે પહેરી લીધી છે.
સાડી ને સાડી બધું કરી, કેમ કે હું સાડી નથી પહેરતી, હું ડ્રેસ પહેરું છું એટલે કહું.
પહેલી વાર પહેરી કે
એટલે બ્લોગમાં પહેલી વાર પહેરીને, કેમ કે સગાઈ છે એટલે પહેરી છે એમ.
સગાઈ થોડી સાપાણી પહેરવાની સગાઈ તો મેં સગાઈ જ કીધું પહેલા.
ચા પાણી કાંઈ એટલે ભૂલાઈ ગયું. એ હાલે કેમ નહીં, આ બધું ઈ જ કહેવાય. લાપસી ખાઈ જાય એટલે એમ જ હાલે.
એવું છે એમને ના નતો તો રોવા માંડે તો એ ને ને ને
હા જો એમ જો ડિસ્કો કરે છે, ડિસ્કો કરો, ડિસ્કો કરો. વરસાદ આવે છે, ભૂ ભૂ
તને સાડી પહેરી દવા હારી સાડી
ભૂ, કે મસ્ત છે, મસ્ત હોય ને તો કેટલી મજા આવે વરસાદમાં.
જવો તમે. હમ હમ
આમ તો કેટલો બધો વરસાદ આવે, અહીં નથી આવતો.
તો કાંઈ નહીં, આપણે તો પહોંચી ગયા છીએ આપણા મારા ભાઈ પાસે. તો એ તો જમતો હોય ને, તો મેં કીધું જો અહીંયા જમવા બેઠો છે.
એવું સબડા નહીં
તાર સગાઈ કરવા ને? હે, તારી સગાઈ હે એવું હે?
ખાવા બેઠો તો
આ હું નીકળે એલા?
ઓછા ઓછા.
હે,
એ તો બિચારા
તો એને અસબડા નીકળેલા હે. એમાં એવું હોય તેને મજા નથી એવું લાગે છે. આજે એની સગાઈ એને મજા એને બોલો શું કરશે તો એ સગાઈ તો હે પૂરી તો કરવી જ પડશે આપણે. તો આપણે જવાનું જ છે. તો ચાલો તો આ ભાઈ તો જમવા બેસી જાય ને તો અમને તો કીધું નહીં જમવા બેઠો તો અમારે ખાવાનું હોય. હે, હવે એક થાળી છે
બે લાડવા
એવું છે. હા સાહેબ, જો
કોઈ દે એટલે થાકી જા, પીરસી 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 થાકી જા.
હે ભાઈની રૂમ છે એમ કીધો
વ્યવહાર બીજાનો હોય ને આપણે એટલે ભાઈ થાકી ઉજાગરા બીજા ખાધું નહીં, એ તો કેવો ખાય.
પૂજા કરે બીજા તો કે એવું હે?
ખાવાનું પૂછતોય નહીં હવે મોટા.
હે,
એકલો એકલો ખાય, કોઈ પૂછતોય નથી.
એવું છે.
હા.
તો આ બધા એમ કે છે એકલો એકલો જમવા માંડ્યો, પણ અમને તો કોઈને કીધું જ નથી એકલો ખાય છે ને શું કરવું લ્યો આમાં. આ ભાઈ તો કે હું તો હાવ કંટાળી જાય એના આપણા એને.
મારા હેમલ ભાભી જરા જમે. જમવા જમવા
હા તો બધા જમે, બધાને લાગી છે બહુ ભૂખ, એટલે બધા કઈ બોલશે નહીં, બધા બહુ બહાટી જમે જ રાખશે.
બહુ ભૂખ લાગે ને એટલે કઈ બોલવાનું નહીં, બહુ બાટે લઈ લેવાનું પેલા, પછી બોલે.
કેમ પણ
એમાં જ હોય ને.
કેમ એમ ભાઈ.
તમને બધાને ભૂખ લાગી ગઈ છે? આવ્યો અરે ના બેટા.
હલો માં દક્ષુબેન સા પીવે. સા હું સાસ પીવે સાસ.
હાલો આપણે કાંઈ નહીં, હવે જમી લીધું છે ને સુનિલભાઈને પૈસા આપતા હા ને લાટ બધા. તમે કીધું હાલ મારે જવું ભાગ પડાવવા એમ, તો હું ભાગ પડાવવા જાઉં છું અને અડધો ભાગ લઈ લેવાનો હોય આપણે, એમાં એવું કઈ ન હોય ને. પૈસા કઈ પૈસા પૈસા બતાવો તો ખરા મારે, એટલે હું ભાગ પડાવી. લાવો લાવો પૈસા, લાવો લાવો પૈસા આપી દો મને, પૈસા આપી દો. બસ હવે મારા ને બધા, હા બધા મારા તો હવે. હાલો તો મારા ભાગ પડશે ને આમાં? તો આમાં કેટલા પૈસા આપણે ગણીએ આપણે? હાલો ગણીએ આપણે. આટ બધા પૈસા હું નહીં પૈસા ગણી લઈએ આપણે. આજે હરખા કરતા હતા તમે ને હું ગણતી રહું, તમે ગણતા રહો. આજ તો મેળ આવી જશે આમ તો પૈસા પૈસા હો. તમારે જોતા નથી અડધા પૈસા? હે એ બે જતો પૈસા ગણવા બે જાય.
અંદર આવીને જોયું તો હેમલ તો આવીને પૈસા ગણતી. મેં કીધું લે આ તો કોના પૈસા એટલા બધા જોયું તો
પૈસા છે મારા દેરના.
મારો ભાગ પડશે કે મારો?
ના રે ના, તમારો ભાગ કાંઈ નહીં. મેં પેલા બોલી કરી, મેં કીધું મારો ભાગ પડશે ને તો હું ગણવા લાગુ ને તો કે આ તમારો ભાગ, તમારા બધા ઈ કે એમ. મેં કીધું હે હજી તમે ગણીએ છીએ કેટલા છે ની?
મારો તો ભાઈ હે, મારો ભાઈ હે. લે
એ તો માસી પૂછે કે કેટલા છે, મેં કીધું જેમ ગણીએ છીએ એમ.
એવું છે એમ ને, આપણે તો ભાગ પડશે.
તો હું તો એમ કહું કે 500 નોટ નહોતી, એમાં તો 500 નોટ નીકળી દો, 500 ની નોટ નીકળી દો.
હે હા એલા
હા 500 ની નોટ હો, 500 500 રૂપિયા.
સુનિલ અડધા દે પૈસા નહીં દે સુનિલ, અડધા પૈસા દે કે ને? હે દાંત કાઢે
હા એમ કે ઈ બોલે એ પણ કઈ સંભળાતું નથી એમ ના આવે.
એવું હે.
હા કાંઈ નહીં, તો આપણા ભાગમાં એટલા પૈસા આવી જશે હવે.
કેટલા આવી ગયા તો આને?
હા એટલા બધા, આમ તો એટલા, આમ તો કેટલા ખબર, એટલા પૈસા આવી જાય ને. હવે તો આપણે મેળા કરવાનો, મેળા આવી જાય, મેળામાં કામ આવશે.
હા તમે આવે છે ને જુગાર રમવા નતા ને બાહુ
હા તમે આવે એમ. ના ના એવું ન હોય, એ પણ આવડતું જ નહીં અમને, એવું નહીં આવડતું મને, આવડતું.
આવડતું હે ભાઈ. હા તમે મેળ આવી જાય ને તારે
હા તમે આઠમાં મેળામાં જવાની એમ, એટલે નાસ્તો કરવાના કયો પંચરમાં નહીં,
તો હા તો એમ કે હા તમે મેળ આવી જાય ને જુગાર રમવા જવાની તો ખબર હશે તો એમ હે તો નાસ્તો એટલે બધા તો નાસ્તો કરી એવું છે એમ ને,
એ જુગાર રમવાની નાસ્તો કરવાના એમ કહું તો હું તો કરું જ ને. તો કેટલા પૈસા ખબર? જો એક 500 નોટ છે, આ 200 ની નોટ છે, બીજી બધી 100 ની નોટ છે.
એવું છે. કાંઈ નહીં હાલો આને તો કે માથા કૂટે ખૂટશે ને હાલો પણ જાય તો.
ચાલો જો બધા તૈયાર થઈ જશે ને હવે અમારે જવાનું છે ને ત્યાં બધા બધા આવેલા હતા ને, તો હવે અમારે બધા ત્યાં જવાનું છે. આ બેન તો લિસ્ટ કરે, બધાને તૈયાર કરવામાં છે. જો આ બધા તૈયાર થઈને બેસી ગયા છે. ને જો આ બે બેનો જો આમ, જો આને તો આમ કેમ પણ અમે બધા તો જમી તો લીધા, પણ હજી તો આ જમે છે. જો આ જમે, આ તો બે જમે છે. કેટલું ખાવું છે હવે.
તો કાંઈ નહીં, ચાલો તો બધા તો ચા પાણી પીને ઘરેથી નીકળી ગયા. બધા લોકો આવી ગયા અને ચા પાણી પીને મહેમાન બધે વી ગયા અને એ લોકોને જમાડી પણ દીધું હતું. તો હવે અમે લોકો પણ જઈએ છીએ ત્યાં ચા પાણી પીવા. આવે તો સુનિલભાઈને જોવા આવ્યા હતા, હવે અમે લોકો આવી છીએ છોકરીને જોવા. તો હેમલ ને બધા જો બેસા છે ગાડીમાં.
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને ના જઈને બતાવીશ કે આ સુનિલભાઈના ઘર છે, એનું ઘર છે.
હા, એમ એની વાઈફ છે એમ.
હા, એના વાઈફ છે.
તો અમે બે માણસ આવતા હતા, વંદના બેન કે અમારે તમારી ગાડીમાં આવું, તો હાલો જઈ આવો. તો વંદના બેન કે હાલો, એને પણ મજા નથી કા
એને મજા નથી. હા,
પૂછો
અવાજ બંધ
પૂછ્યું તને.
અવાજ બંધ.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે જે ગામમાં જવાનું હતું અમારે જોવા, ત્યાં પહોંચી ગયા છે કા?
હા, આ ગામનું નામ શું છે તમને ખબર છે?
હે હા, ની પહોંચી ગયા છે.
શું છે? હા,
તો ગામ સામું દેખાય છે, ત્યાં જવાનું કા ગામ નહીં એટલે ઘર એમ કા, ત્યાં જવાનું છે ને આપણે.
ના જવાનું છે આપણે. હા,
હાલો જવું તો આપણે તો કન્ટિન્યુ વ્લોગમાં હાલો જઈએ.
ભાઈ બન્યા રહેજો.
તો
જઈ એટલે અત્યારે આપણે જ્યાં આવવાનું હતું એવડા લોકો ચા પાણી પી ગયા, તો હવે અમે લોકો આવ્યા છીએ. જ્યાં આવવાનું હતું ને આપણે આવી ગયા છીએ. જો આ બધા અમારે હારે આવેલા છે બધા, ને હજી અડધા બહાર બેઠા છે. આ મારા છે ચેતનાબેન, ના છે વંદનાબેન, આ તેમના ભાભી છે. જાવડા અમારા સુનિલભાઈના વાઈફ છે. આમાં જ્યાં ચા પાણી પીવા આવ્યા છે તે તમે બધા જોઈ શકો છો. અત્યારે આપણે બેસી ગયા છીએ હવાયણ કરવા. બધા જો આ બધા હવાયણું કરે છે. જો આ બધા બેઠા છે. એટલા બધા અમે આવ્યા છીએ, તમે જોઈ શકો છો. જો આ વંદનાબેન અહીં ઊભા છે, આ બધા છે. જો આ બધા બેઠા છે અહીંયા. જો ચેતનાબેન તો ફોટા પાડવા મળ્યા. ફાઇનલી જો મુખવાસ આવી જશે ને તો હવે આપણે ખાઈ લઈએ છીએ. જો મુખવાસ આવી જશે તો આપણે ખાઈ લઈએ. હાલો બધા ઉપર બેઠી બેઠી થાકી ગયા તો જો હાલ આવે છે. જો ઉતરે, જો ઉપરથી જો બધા આવ્યા. જો અમારા ગોલુભાઈ, આ બધા ભાઈ બેન ને બધા ફોટા પાડવા મળ્યા છે. જો આ બધા ફોટા પાડે, જો તો બધા ફોટા પાડે, ફોટા ફોટા. તમે ફોટા પાડી લીધા છે? ફોટા પાડ્યા પછી વારો. તમે ફોટા પાડી લીધા? કેટલા ફોટા પાડવા છે આને? કેટલા ફોટા પાડવા? બસ ને. જા તો ફોટા પાડે. હાથ આડો આવી ગયો તમારો, હરખો લઈ લો ને. હાથ આડો આવી ગયો છે. જા બધા મસ્ત બધા ફોટા પાડી લીધા છે બધાએ. જા જા કેમ કરે તો પછી સમ ન કરી નાખતા. એને લીધો બધા ફોટા પાડવા મળ્યા છે. જો તમારા ઘુઘીબેન બાકી હતા. જો તમે બાકી હતા ને, તમે બાકી હતા ને,
હું બાકી નો રેવી જોવે.
ન બાકી રહેવા દે. તમારે મુક્તા માસી પણ બાકી હતા તો એ પાડવા મળ્યા છે. તો હારો પાડો હો, હારો મસ્ત. તો બાય બાય કરે છે. ફાઇનલી હવે આપણે જો પૈસા ને એવું બધું આપવાનું છે, તો આ બધા આપે છે. જો ઘુઘીબેન જ્યાં છે જોઈ શકો, આપવા મળ્યા બધા. તો આપણે જઈએ છીએ, કેમ કે આપણને સુનિલભાઈને આપ્યા એટલે આપણે અહીં દેવાના હોય ને, કેમ કે આપણને આપ્યા હોય એટલે આપણે અહીં દેવાના જ હોય. ત્યારે અમારા બધાનું કામ પતી ગયું છે, તો હવે બધા ઘરે ભેગા છીએ. જો આ બધા ઘરે ભેગા છે હવે. તો આ બધા આમ ત્યાં છે ઊભા છે. આ બધા ગૌતમભાઈ ને બધા ભેગા. પછી અમારી ગાડી આમ લેવા ગયા છે તો લઈને આવે છે. અમે બધા જઈએ. જો આ ગોલું છે, બાય બાય કીધી.
Bye bye. કેમ કે આ જાજી વારમાં બ્લોગમાં હોય છે. આ બધા જો ભાઈગા આવે, ભાઈગા ને હવે હેરંબાબેન ભાઈગા આવે, કામ પતી ગયું ને હવે? હાલો.
તો ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ. હા, પહોંચી ગયા ને?
હા, પોગી જા, વિડીયો મેં જ બનાવ્યો.
એવું હે?
હા,
કેમ કે મારે તો કઈ લેડીઝ હોય એટલે જવાય તેની અંદર મારે ઘણા બધા માણસો બેઠા હોય એટલે મારે કઈ જવાય તો નહીં, એવું હોય ને બધું એટલે.
તો ન જવાય ને. ના એમ.
હા, બધા નિયમ હોય એ પ્રમાણે જવું પડે.
હું તો હે ને હાડી કાઢીને કાઢીને આપણા ડ્રેસ પહેરી લેતી. મેં કીધું તમારે વિડીયો ને એન્ડ આપવાનો છે, તો મેં બાઈ પહેરી લીધી એમનું.
એવું છે. તો પાછી પહેલી લીધી હાડી, પાછી પહેલી લીધી ને હતી જ નહીં.
તો જો તમને પહેર લે, તો જો તમને કેવા અમારા રીતિ રિવાજ, અમારામાં તો આવું હોય બધું, તમારામાં કેવું હોય કોમેન્ટમાં લખી દેજો કે અમારામાં આમ હોય એમ જણાવી દેજો.
જણાવી દે. બધા હરખું તો હોય, અમુકને નિયમ અલગ હોય.
એવું ન હોય કે બધાના નિયમ અલગ હોય કે અમુકના આમ બધી એમ રીતિ રિવાજ બધાને અલગ હોય એમ.
હા, કાંઈ નહીં, ચાલો તો જો તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ.
હા, વાંધો, ચાલો બાય bye.
Bye bye.